કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનથી જાહેર થયેલ ઉમેદવાર ભરુચ શહેરમાં પ્રચાર અર્થે નીકળતા લોકોએ અનોખી રીતે આવકાર આપ્યો હતો જૂના ભરૂચ ખાતે આપના ગઠબંધન ઉમેદવારને રક્ત તિલક કરી સ્વાગત કરાયું હતું ભરુચ જિલ્લામાં લોકસભાની બેઠક ઉપર મામા ભણે સામે રસાકસીનો જંગ જામનાર છે આ બેઠક ઉપર 1989 માં પ્રથમ વિધાનસભા ભાજપના ઉમેદવાર રક્ત તિલક કરતા કમળ ખીલ્યું હતું જ્યારે હાલના પ્રચારમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને રક્ત તિલક કરાતા આ બેઠક ઉપર ભૃગ ઋષિના વંશજ રક્ત તિલક કરતા આ બેઠક ઉપર નવા જૂનાના અણસારો લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે ભરૂચ જિલ્લા લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચેતર વસાવાએ ભરૂચ શહેરના કસક વિસ્તારમાંથી પ્રચાર પ્રસાર શરૂ કર્યો હતો અને ભાજપના ગઢમાં લોકોનો સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો ધોળીકુઈમાંથી પ્રચાર પ્રસાર કરતા જૂના ભરૂચમાં પ્રચાર અર્થે પહોંચેલ ઇન્ડિયન ગઠબંધના ઉમેદવાર ચેતર વસાવાનું બ્રાહ્મણ હેમલ વીણીએ પોતાનો અંગૂઠો ચીરી ચેતર વસાવાના કપાળ ઉપર રક્ત તિલક કરી ભવ્ય આવકાર સાથે સ્વાગત કરતા ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર પણ ગદગદ થઈ ગયા હતા ઓગણીસો નેવ્યાસી માં વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર બિપિન શાહને રક્ત તિલક કરવામાં આવ્યો હતો

જ્યારે દરેક માણસની સુખાગારી અને એનું વિચારીએ ત્યારે આજે એક ચેતરભાઈ વસાવા જેવા અમારા ઉમેદવારને આ રાષ્ટ્રની જે સમસ્યાઓ છે તેનો સામનો કરવા માટે એક બ્રાહ્મણ તરીકે વિજય વિજયભવન આજે આશીર્વાદ મેં એમને આપેલા છે અને પરિવર્તન લાવે એવી અભ્યર્થના સાથે મેં એમને વિજય ભવનના આશીર્વાદ આપેલા છે આજે ભરૂચ લોકસભાના જૂના ભરૂચ ક્ષેત્રમાં લોકસંપર્ક માટે આવ્યા છીએ અમે સાથે સાથે ઋષિ અને મેઘરાજાના પણ આશીર્વાદ લીધા છે લોકોએ પણ ખૂબ સમર્થન અને આશીર્વાદ આપ્યા છે ત્યારે જે રીતના ત્રીસ વરસ દરમિયાન અહીં ભાજપની સરકાર છે એમના સાંસદશ્રી હોવા છતાં પોતે નિષ્ફળ નીવડેલા છે અહીં ઘણા પ્રશ્નો પણ અમે સાંભળેલા છે પીવાના પાણીની વ્યવસ્થા હોય ગટરની વ્યવસ્થા હોય ટ્રાફિકની સમસ્યા હોય ભ્રષ્ટાચારની વાત હોય ત્યારે લોકો બદલાવ ઈચ્છી રહ્યા છે જે રીતે નર્મદાનું પાણી છોડવામાં આવ્યું અને આ વિસ્તારના લોકોની જે હેરાનગતિ થઈ છે અને હેરાનગતિ બાદ પણ સરકારે એમને વળતર નથી આપ્યું ત્યારે આ વખતે ચોક્કસ લોકો પરિવર્તન અને બદલાવ ઈચ્છી રહ્યા છે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે કોંગ્રેસના તમામ સાથી તમામ આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને અમે ફરી રહ્યા છે અને અમને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો આ વખતે ભરૂચ લોકસભામાં વિશ્વાસ આપી રહ્યા છે કે તમે જ જીતશો અને અમે ભરૂચ લોકસભામાં સારા માર્જિકથી જીતીશું એ આપના માધ્યમથી પણ અમે જણાવી રહ્યા છીએ